દિલમાં એ જ વસે છે જેનું મન સાફ હોય, કારણ કે સોયમાં એ જ દોરો પ્રવેશી શકે છે જેમાં કોઈ ગાંઠ ન હોય. ખુશીઓ માટે સુવિધાઓની નહીં, સંતોષની જરૂરત હોય છે. કોઈકને મદદ કરવા માટે લંબાવેલો હાથ એ પ્રાર્થના કરવા માટે જોડાયેલા બે હાથ કરતાં વધારે મહાન છે. જિંદગી એ શું છે દોસ્તો? આરંભે ઈશ્વરે બક્ષેલી યાત્રા, મધ્યે સુખ દુઃખ ભરેલી જાત્રા, અંતે અન્ય માટે નાનકડી વાર્તા. જેને જીવતા આવડે છે એ વગર સુવિધાએ પણ ખુશ રહે છે. જીવતા નથી આવડતું એને બધી સુવિધાઓ મળવા છતાં એ દુઃખી જ રહે છે. ક્યારેક ક્યારેક મનને મનાવી લઈએ તો જ સારું છે. દરેક જીત આપણને ખુશી નથી આપતી. સારા સંબંધો માટે વાયદા કે શરતની જરૂરત નથી. બે સારી વ્યક્તિઓ હોવી જોઈએ, એક સાંભળવા માટે અને એક નિભાવવા માટે. સંબંધો સુંદર રાખવા હોય તો ઊંડાણ સુધી રાખો દોસ્તો, કેમ કે મોતી ક્યારે પણ કિનારા પર નથી હોતા. મને એ લોકો ઉપર બહુ જ હસવું આવે છે જે લોકો બહારથી તો મારી સાથે છે પણ અંદરથી મારે વિરુદ્ધ છે. સંબંધોની માળા જ્યારે તૂટે તો બીજી વખત જોડવાથી નાની થઈ જાય છે, કારણ કે એમાં લાગણીઓના મોતી વિખેરાઈ જાય છે. તમને કોણે દુઃખ પહોંચાડ્યું એ મહત્ત્વનું નથી, પણ તમને ફરી હસતા કોણે શીખવ્યું એ મહત્ત્વનું છે.